આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
એ સાહેબ, મારું સાહેબ બોલો ને.
હા, બોલું છું.
આ યુટ્યુબમાં જે જાહેરાત રહી.
હા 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 હા.
હવે સાહેબ, હું મુસ્લિમ સમાજમાં અબ્દુલભાઈ રાવમાં કરીને મોરબીથી બોલું છું.
બોલો ને અબ્દુલભાઈ.
હવે મેં કીધું આપણે ચોવીસ વર્ષનો દીકરો છે,
હમ હમ.
એમનું ગોઠવવાનું હતું.
શું નામ છે દીકરાનું?
આફતાબ.
હા,
આફતાબ.
આફતાબ. આખું નામ?
આફતાબ અબ્દુલભાઈ રાવમાં.
રાવમાં, બરાબર બરાબર.
હમ
હા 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 હા. શું કરે છે અત્યારે દીકરો?
અહીંયા અમારે ઘડિયાળના ઉદ્યોગ છે ઘરની બાજુમાં જ, ઘડિયાળની ફેક્ટરીમાં જ જાય છે.
હમ હમ. બરાબર, નોકરી કરે છે એમ ને?
હા હા.
કેટલો પગાર આપે છે?
બાર હજાર રૂપિયા.
બાર હજાર. ભણ્યો છે કેટલું?
ભાઈનો ચાર ચાર હાથ કેટલી હતું, આઠ ચોપડી.
કેમ એટલું જ ભણાયો, નો આગળ ભણાયો?
અમે ઓમ શું સાહેબ મજૂર વર્ગ માણસ એવું આપણે પેલા રેકડી લઈને એક ટાઈમની અંદર મજૂરી કરતા હતી, પછી આપણે સાત આઠ દસ વર્ષ છકડો લઈ
હમ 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 હમ
અત્યારે આપણી પાસે બોલેરો ગાડી સમજી ગયા. આપણો ત્યારે સમય નબળો હતો.
હમ હમ.
અત્યારે અત્યારે બધી ભગવાનની કૃપા છે.
એમ.
હા, બોલેરો ગાડી છે, છોકરો કામ કરે છે, મારા ઘરના બાજુમાં ઘડિયાળનું કારખાનું છે, અહીંયા કામ કરે છે.
હમ હમ.
અત્યારે બધી ભગવાનની મહેરબાની. અત્યારે આપણી પરિસ્થિતિ નબળી હતી, આપણે રેકડી લઈને મજૂરી કરતા એટલે આપણે એ રીતે ભણાવ્યો.
કેટલા દીકરા દીકરી કેટલા છે તમારે?
બે દીકરા છે, એક દીકરી.
બીજો દીકરો નાનો છે, મોટો છે?
એ નાનો છે, એ છે દસ વર્ષનો.
બરાબર, ઠીક. અને આ ચોવીસ વર્ષનો?
હા, ચોવીસ વર્ષનો. એમાં શું છે, આપણે ખુલ્લી કિતાબો લ્યો ને, જે કઈ હોય તમને કહો, આમાં કઈ સારું. મારે જે આ મોટો છોકરો ચોવીસ વર્ષનો રહ્યો ને, એમના મમ્મી એક્સપાયર થઈ ગયા છે.
હમ હમ. બરાબર બરાબર. હમ
પછી અત્યારે જે બીજો દીકરો રહ્યો ને, એ મેં અમારામાં અમારામાં બીજી નિકાહ કરી છે, એટલે એ દીકરો અમન છે ને એ ભેગો આવેલો છે.
હમ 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 હમ. ઠેક, લઈને આવ્યા છે, બરાબર, સમજાય.
હા, અને તે પછી આપણા ઘરે આવ્યા પછી એક બેબી નો જન્મ છે, એ બેબી અત્યારે સાત વર્ષની છે.
એ સાસરે વહી ગઈ?
ના ના, એ સાત વર્ષની થઈ એમ.
સાત વર્ષની થઈ, હા, બરાબર બરાબર, સમજાય.
હા, એવી રીતે.
હમ. મકાન ઘરના છે?
હા, મકાન ઘરના છે.
ક્યાં આગળ છે?
મોરબી લાતી પ્લોટ, શેરી નંબર ચાર.
મકાનમાં શું સગવડ શું હશે તમારે?
તમામ સંડાસ બાથરૂમ, આખા ઘરમાં ગ્લેજ ચોડેલી, મકાનમાં ત્રણ ત્રણ ફૂટ સાઈડમાં ચોડેલી બધી સગવડતા, ઘરે ફ્રીજ, વોશિંગ મશીન, તમામ સગવડતા, એલઈડી ટીવી થી માંડીને બધી.
હમ હમ. રૂમ કેટલા?
રૂમ બે.
બે રૂમ છે, બરાબર.
હા, બે રૂમ, બેઠક, રસોડું.
કેટલો પ્લોટ કેવડો તમારા મકાન?
અંદાજે સાડા સાતસો ફૂટ આ એની આડે ગાળે ગણાય
બરાબર બરાબર, ઠેક ઠેક. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
એવડી જગ્યા.
તો તમારે તમારા સમાજમાં જ કરવાનું છે ને કે બીજા સમાજમાંથી?
મુસ્લિમ સમાજ હોય એટલે હાલે, ટૂંકમાં મુસ્લિમમાં ગમે એ જ્ઞાતિ હાલે એવું નથી.
અચ્છા અચ્છા, બરાબર બરાબર.
હા, અમે અમે ભલે રાવમાં સમાજ છીએ પણ મુસ્લિમ નામે હાલે આપણે.
સમજાય સમજાય ગયું.
હમ.
હા હા, આપણે યુટ્યુબમાં મેલીએ, ખ્યાલ છે ને?
હા હા, કોઈ વાંધો નથી. એટલે તો આજ ફોન કર્યો છે એ સાટું થઈને કે સામે કોઈ અને કોઈ પણ માણસ એવા નબળી પોઝિશન વાળા હોય ને તો બી આપણે કરવાનું, આપણે શેની જરૂર નથી, એવું છે બધું.
હમ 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 હમ. સમજાય સમજાય ગયું.
ભગવાન ભગવાનની બધી કૃપા છે. ઘરવાળીના દાગીના બધા કરાવી લીધા, છોકરાના વહુના દાગીના બધા કરાવી લીધા છે.
હમ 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 હમ.
અમારામાં શું છે, અમારી રીતે અમે પાન બુટી ને દાણો ને ઝાંઝરી ને આ તે બધું ચડાવતા હોય.
હા, એ બધા ઘરેણા તૈયાર છે એમ ને?
એમાં શું છે કે ગઈ સાલે બે ત્રણ જગ્યાએ સમાજમાં હળિયું કાઢ્યું છોકરા હાટું થઈ.
હમ
ગઈ સાલે દાગીના કરાવી લીધા હતા. એટલે શું છે કે પછી કઈ મેળે આવ્યું નહીં. એટલે પછી કીધું હવે કીધું આ તમારી જાહેરાત છે, એટલે મેં કીધું પેલા મારું સાહેબને પૂછી લઉં.
હમ
મેં કીધું કે આ બધું હાલે, કારણ કે હું એક લુહારના ફેરા કરું છું ને એ પણ મારું જ છે, જગદીશભાઈ મારું કરીને.
હમ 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 હમ.
એટલે અમે તમારા રોજ વિડીયો જોતા હોય, એટલે મેં કીધું લાવ, કીધું પૂછી લઉં, કીધું આમાં મુસ્લિમ સમાજનું હાલે કે કેવી રીતે.
હાલો ને, એમાં હું હતું બરાબર ને?
કાંઈ કાંઈ વાંધો.
હમ હમ. તમને તમારા વોટ્સએપ નંબર વાળો આ ફોન છે?
આજ છે વોટ્સઅપ નંબર સાહેબ.
હા, તો છોકરાનો ફોટો હોય તો મોકલો મને, વોટ્સએપ કરો આ નંબર ઉપર.
કર દઉં કર દઉં.
હાલો, અત્યારે કરી દો એટલે આપણે યુટ્યુબમાં મેલશું હો.
હા હા, યુટ્યુબમાં મૂકવાનું છે.
નંબર. હા, ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે મોકલો.
રેડી મોકલી દઉં હાલો.
એ હા હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.